ચાંદખેડામાં રહેતા વણઝારા સમાજના ગ્રુપમાં વણઝારા મહિલા સફાઈકામ કરતી હોવાનો વીડિયો વાયરલ થતાં તે મહિલા ક્યાંની છે તેના મેસેજમાં ચાંદખેડા વણઝારા વાસમાં રહેતા સોમાજીએ મહિલા મેમનગરની હોવાની કોમેન્ટ કરતા મેમનગર વણઝારા વાસ અને ચાંદખેડા વણઝારા વાસના બે જૂથ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો. જે બાદ તેર નવેમ્બરના રોજ સમાજના લોકો સમાધાન માટે ભેગા થયા હતા, ત્યારે હુમલો કરતા સરદારજી વણઝારાનું મોત નીપજ્યું હતું. જે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હસમુખ વણઝારા, વિષ્ણુ વણઝારા સહિત તમામ આઠ આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. રાજ્યમાં રાશનની દુકાનના સંચાલકો દ્વારા અનેક લાલિયાવાડી ચાલતી હોવાની ફરિયાદો મળ્યા બાદ સરકાર એક્શનમાં આવી હતી અને તેમના દ્વારા થતા ભ્રષ્ટાચાર પર લગામ લગાવવા માટે નવી વ્યવસ્થાનો અમલ કરવામાં આવ્યો છે. ત્યારે આજથી હવે મૂળ રાશન સંચાલક જ બાયોમેટ્રિક થંબ આપીને લોગિન કરી શકશે અને તેઓએ દુકાનો ખુલ્લી રાખી છે કે નહીં તેનું ગાંધીનગર સ્થિત ઓનલાઈન કંટ્રોલ રૂમથી નિરીક્ષણ કરવામાં આવશે. જેથી હવે રાશન લેવા જતી વખતે સસ્તા અનાજની દુકાનો બંધ જોવા નહીં મળે અને લોકોએ અનાજ લેવા માટે ધક્કા ખાવા નહીં પડે. ગઈકાલે રાત્રિના સમયે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જેનું પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાડા ગામમાં કેન્દ્રબિંદુ નોંધાયું હતું. પાટણ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જેમાં અમદાવાદના નવા વાડજ અને નરોડામાં પણ ભૂકંપના આંચકાની અસર જોવા મળી હતી, જેને પગલે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો.